નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે જાણો છો તેમ મિત્રો, અમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન લગતા બાબતે પરિપત્ર, કોઈ યોજના બાબતે અપડેટ આવે, ડીએ, ડીઆર, એચઆર અંદર કોઈ અપડેટ આવે જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, તમે જાણો છો તેમ જુની પેન્શન યોજનાને લઈને આવે મહત્ત્વના સમાચાર. તમને ખ્યાલ છે મિત્રો, જે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, જે પેન્શન ધારકો છે તેમને ઘણા લાંબા સમય સુધી જુની પેન્શન યોજના લાવવા માટે ઘણો વિરોધ કરી રહ્યા છે. પરંતુ મિત્રો, તમને ખ્યાલ જે બજેટ બહાર પાડવામાં આવ્યું, બજેટ પર મિત્રો સ્પષ્ટપણે એમ કહેવામાં આવ્યું હતું કે જુની પેન્શન યોજના તો લાગુ કરવામાં આવશે નહીં, પણ નવી જે એનપીએસ છે મિત્રો તેમાં ફેરફાર કરીને તેમને ઘણો બધો ફાયદો કરવામાં આવશે. પરંતુ મિત્રો, હાલમાં એક એવા સમાચાર મળી રહ્યા છે કે જુની પેન્શન યોજના માટે જે પેન્શનો છે, જે નિવૃત્ત કર્મચારીઓ છે, જે પેન્શનો છે તેમને જુની પેન્શન યોજના જોવે છે. તેમને તે બાબતે મિત્રો તેમને ઘણા બધા જે પગલાં લેવા માંડે છે. તેમાં સાથે મિત્રો બીજા મહત્ત્વના અપડેટ મળી રહ્યા છે, તો તેના વિશે આપણે વિગતમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમે જોઈ શકો છો મિત્રો, જૂની પેન્શનની માંગ સાથે ઉત્તર ગુજરાતના શિક્ષકોએ 16 ઓગસ્ટથી આંદોલનના માર્ગે છે. મિત્રો, જોઈ શકો છો મિત્રો અહીંયા કે નવું શૈક્ષણિક સત્ર શરૂ થવાના મહિના પછી, 1.25 મહિના પછી શિક્ષણ વિભાગે શિક્ષકો આપેલી જૂની પેન્શન યોજના અમલીકરણ બધાએ અમલ ન કરતા ફરી એકવાર શિક્ષકો આક્રમક થઈ આગામી 16 ઓગસ્ટ આંદોલન વિકલ્પ ફેંકી દીધું છે, જેને ઉત્તર ગુજરાત 5 જિલ્લા 5000થી વધુ શિક્ષકો ગાંધીનગર સત્યાગ્રહ સામે પહોંચી શકે છે અને આ વખતે શિક્ષકો આરપારની લડાઈ લડી લેવાના લડાયક મૂડમાં હોવાનું દેખાઈ રહ્યું છે. 5 જિલ્લાના મિત્રો 5000 શિક્ષકો તે ગાંધીનગર ખાતે મિત્રો એકઠા થવાના છે, જે છે જૂની પેન્શન યોજના માટે મિત્રો જૂની પેન્શન યોજના ઠરાવ લાગુ કરવા માટે તે લડાઈ લડવાના છે. તો મિત્રો, આગામી જે 16 ઓગસ્ટે જૂની પેન્શન યોજના અંતર્ગત આંદોલન થવાનું છે. તો મિત્રો, શું તેના પહેલાં કોઈ અપડેટ આવશે તો જાણ કરવામાં આવશે. ત્યાં ઘડી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.